3,75,000માં ટોયોટા Innova ગાડી વેચવાની છે, એમાં પણ ફેરફાર થઈ જશે. મોડલ છે 2012નું, ત્રણ ઓનર છે, ડીઝલ ગાડી, વીમો નથી. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. 3,85,000માં મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે, એમાં પણ ફેરફાર થઈ જશે. મોડલ છે 2014નું, ત્રણ ઓનર છે, ડીઝલ ગાડી છે. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ફોર્સ ટ્રાવેલર્સ વેચવાનું છે, લાઈફ ટાઈમ ટેક્સ ભરેલો છે. મોડલ છે 2017નું, બે ઓનર છે, ડીઝલ ગાડી છે. કિંમત છે 13,50,000 રૂપિયા, વીમો ચાલુ. 2,76,000 રૂપિયામાં વોલ્ક્સવેગન પોલો ગાડી વેચવાની છે, એમાં પણ ફેરફાર થઈ જશે. મોડલ છે 2012નું, બે ઓનર છે, ડીઝલ ગાડી છે, વીમો પૂરો. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. સાવ સસ્તા ભાવમાં લક્ઝરી ગાડી લેવી છે તો આવી ગઈ છે તમારા માટે BMW 320d. ત્રણ ઓનર છે, ડીઝલ ગાડી છે, કિંમત છે 6 લાખ રૂપિયા, વીમો ચાલુ. ટોયોટા Innova ગાડી વેચવાની છે. મોડલ છે 2015નું, ત્રણ ઓનર છે, ડીઝલ ગાડી, કિંમત છે 8,51,000 રૂપિયા, વીમો ચાલુ. 2021ના મોડલની ફર્સ્ટ ઓનર મારુતિ Eeco ગાડી વેચવાની છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. કિંમત છે 5 લાખ રૂપિયા, 65,550 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. મારુતિ અર્ટિગા ગાડી વેચવાની છે. મોડલ છે 2013નું, ત્રણ ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. કિંમત છે 5 લાખ રૂપિયા, એમાં પણ ફેરફાર થઈ જશે, વીમો ચાલુ. મારુતિ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. મોડલ છે 2021નું, એક ઓનર છે, પેટ્રોલ ગાડી, કિંમત કોલ ઉપર નક્કી થશે, વીમો ચાલુ. Hyundai i20 sports ગાડી વેચવાની છે. મોડલ છે 2014નું, બે ઓનર છે, ડીઝલ ગાડી, કિંમત છે 3,35,000 રૂપિયા, વીમો ચાલુ. થ્રેસર વેચવાનું છે. મોડલ છે 2021ના લાસ્ટનું, સાવ ઓછું વાપરેલું છે. ભાવ છે 3,51,000 રૂપિયા, એમાં પણ ફેરફાર થઈ જશે.